લોકોને દૂર રહેવા વિનંતી. જે મિત્રો કામ કરે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. અને ખાસ તમને આજે એ જણાવવાનું કે Endurance Ride Rajkot 2024 અને એનો પહેલો ભાગ એટલે કે પાર્ટ આજે આવી ગયો છે. તમે બધાએ જોયો હશે. અને હજી તો એ ઇન્ટ્રોડક્શન હતું, એટલે કે આપણે બધા ઘોડા ઘોડીવાળાને પૂછતા હતા કે તમારું નામ શું, તમારી ઘોડીનું નામ શું. અને એમાં Hansa ધ્રોળની એ આવી, એક બીજી પણ Hansa હતી, એટલે આપણે એનું ટાઇટલ આપ્યું કે હંસાની એન્ટ્રી Rajkot માં. અને એ Hansa જે ધ્રોલમાં 7 વાર ગોલ્ડ મેડલ જીતી ચૂકેલી છે, તો એ એવોર્ડ વિનર છે અને એટલી મસ્ત ઘોડી છે. અને આવનારા વ્લોગમાં એટલે કે કાલે પાર્ટ 2 એવી રીતે લગભગ 6 ભાગ બનશે, તો એમાં ખૂબ ખૂબ મજા આવવાની છે, તો જોવાનું ચૂકશો નહીં. કદાચ પહેલા પાર્ટમાં તમને એવું લાગ્યું હોય કે ખાલી ઘોડાના નામ પૂછે છે અને વાતો કરે છે, બાકી જેમ જેમ એક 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 વ્લોગ વધતા જશે, પાર્ટ એના બીજો ત્રીજો, એમ એમ ખૂબ ખૂબ મજા આવવાની છે. તો જોવાનું ચૂકશો નહીં. હા, અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બીજાને કરાવજો અને કોમેન્ટ્સ કરવાનું ચૂકતા નહીં. તો ચાલો અમે તમને પાર્ટ 2 દેખાડીએ.
હોય.
જય માતાજી.
જય માતાજી.
શું આપનું શુભ નામ
ગોપાલ ગમારા, Rajkot.
અને કયું ગામ છે આપનું? ઓકે, નાનું નામ?
અન્ના મહેમલ.
ઓકે, અગાઉ ક્યારે તમે ગયા છો કે આ ફર્સ્ટ ટાઈમ આવ્યો છો?
First time.
Okay okay, માહોલ ખૂબ જ સરસ છે.
હા, માહોલ
25-30 છે, એ બાબતમાં શું કહેવા માગો છો?
બહુ સારો માહોલ છે ને બધાને બહુ સારો ઉત્સવ છે ઘોડામાં.
ઓકે ઓકે, તમે વધારે કાઠિયાવાડીને પસંદ કરો છો કે મારવાડીને?
ના, મારવાડી.
એવું છે, કારણ કે અત્યારે એક ટ્રેન્ડ છે મારવાડીનો અને ગજાવાળી જોઈએ એવો.
હા હા, મારવાડી.
કારણ કે આપણે સારંગખેડા મેળામાં પણ 4-5 દિવસ રોકાણા, ત્યાં પણ એવું જ હતું કે ભાઈ મારવાડી વધારે એમ.
હા, મારવાડી
પણ ખરેખર કાઠિયાવાડીને પણ થોડુંક પ્રાધાન્ય આપવું જોઈએ કે નહીં?
આપવું જોઈએ, આપવું જોઈએ.
કારણ કે એ ખડતલ છે આમ કહીને એના માટે કોઈ શબ્દ ન મળે એવું.
ખડતલ છે. હા હા
કારણ કે કિશોરસિંહભાઈ હમણાં વાત કરી આપણને, અને આપણે એની પણ મુલાકાત કરશું, શિવદત્તસિંહભાઈના ફાધર, એટલે એ પણ કહેતા હતા કે કાઠિયાવાડી ખૂબ સરસ છે.
હા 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 હા.
તો ચાલો તમે જીતો એવું best of luck.
Okay, thank you sir.
શું નામ છે આનું?
ફુલઝર.
ઓકે, ફુલઝર, વાહ, છે પણ ફુલઝર જેવી. અને આ માલિક કોણ છે?
રાજેન્દ્ર જાડેજા, પોરબંદર.
ઓકે, ને કયું ગામ છે? પોરબંદર, વાહ વાહ. જુઓ, મહુવા, તળાજા, લીંબડી, ગાંધીધામ, ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે. તો આવી જ રીતે આપણા વ્લોગમાં અલગ અલગ ઘોડા ઘોડિયું, આપણે કાઠિયાવાડી ઘોડાની ધડબડાટી ધમાલ, આપણે અગાઉના વ્લોગ તમે જોઈ ચૂક્યા છો અને હજુ પણ આવવાના જ છે. હજી સારંગખેડાના પણ એક બે એપિસોડ બાકી છે, એ પણ આવી જશે. તો આવી જ રીતે અલગ અલગ આપણે ઘોડા ઘોડીઓનું બધું તમને બતાવતા રહેશું. તો આવી રીતે વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. હજી એક રહી ગયું એવું લાગે છે, તો આપણે ત્યાં પણ જઈએ.
શું નામ છે આનું?
રત્ના.
રત્ન. આપ માલિક કોણ છે? શું આપનું શુભ નામ?
નિલેશ પટેલ.
અને ગામ કયું છે આપનું?
Rajkot.
Rajkot પ્રોપર છે. વાહ વાહ, ઘર આંગણે જ છે બધું એમ ને?
ઘર આંગણે.
અગાઉ ક્યારે તમે આવી રીતે હરીફાઈમાં ગયા છો?
3 વાર.
અને એમાં રિઝલ્ટ નથી નંબર મળ્યો?
ના.
Best of luck.
Injured થઈ ગઈ હતી. આની આગલી વખતે.
ઓકે, આજે તમને નંબર મળે એવી એક, બરાબર?
Thank you.
એ બાબતમાં આપણે વિશેષ પછી લેશું, કારણ કે અત્યારે ઠંડીનો માહોલ છે, તો આપણે આગળ પછી બીજી બધી પૂછપરછ કરશું કલર બાબતે કે કાઠિયાવાડી મારવાડી બાબતે.
Okay, thank you.
ના, એને પછી
એમને સાઈડમાં મૂકો.
અનિલ પાટડિયા, આવલ. અનિલ પાટડિયા.
અનિલભાઈ છે કોઈ? અનિલભાઈ પાટડિયા? હે,
જયદેવસિંહ નેકના.
એક જ મિનિટ, આમાં એ ક્રમમાં જ આવશે તો બરાબર.
હા.
અક્ષય ગઢવી, ગેલેક્સી.
બધાના રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે અને એના નંબર આપવામાં આવી રહ્યા છે.
અરે નંબર લઈ લેજો પોતપોતાના.
જોઈએ હવે કેટલા છે બધાથી આપણે હમણાં પૂછી લેશું.
પાર્થ સાલુંકે. ગોપાલભાઈ.
હા, લઈ લઈ, ઉતરી જાઓ, ઉતરી જાઓ.
રામ રામ. આવી ગયા છે નડાળા દરબાર સાહેબ. તમારી ઘોડીનું નામ શું છે?
પરી.
પરી. અને કાંઈ એના વિશે કયો, કાંઈ ઇનામ મળેલું હતું એવું અમે સાંભળ્યું છે અમદાવાદમાં.
પરી વિશે એનામાં એકવાર આપણે અમદાવાદ એન્ડ્યોરન્સમાં ગઈ હતી ત્યારે એને સેકન્ડ નંબર આવ્યો હતો.
ઓકે, કેટલા કિલોમીટરની હતી?
એ 40 કિલોમીટરની.
ઓકે ઓકે, આજે પણ બેસ્ટ ઓફ લક કે તમારી પરીનો નંબર આવી જાય.
હા હા, સરસ સરસ. હાડુભાઈ દીકરો છે ને એટલે જોયું.
આ અમારા યુવીબા, આપણી જે ચેનલ છે Yuveeba Vlogs, એના માસીયાઈ ભાઈ છે, તો એનું તો વધારે લેવું જ પડે ને, બરાબર.
મારામાં પડજે કુમાર. હાલો રેડી. આપણે બેન એકલા હાલો અમે નીકળી જઈએ. લ્યો હાલો, એ બે નીકળી. એ માંડો માંડો માંડો, ઝડપથી ફડાક ટોક ટોક. ઓલી ઘોડી એ મસ્ત કાન છે. પાડ લે કુમાર. રેડી, હાલો હાલો હાલો, રેડી રેડી.
નમ્ર વિનંતી કે જો તમારા બધાનો સહકાર હશે તો આપણે આ કાર્યક્રમને ખૂબ સારી રીતે સફળ રીતે પાર પાડી શકશું. અશ્વને અને અશ્વ સવારના કૌશલ્યને આપણને બધાને ખૂબ સારી માહિતી મળશે. આપણા અશ્વને આપણે બીજા અશ્વની સરખામણીમાં ખૂબ સારી રીતે પ્રમોટ કરી શકશું. જે લોકોએ આયોજન કર્યું છે આપણે એમને ધન્યવાદ આપવા જોઈએ કે આવો સરસ મજાના કાર્યક્રમનું એમણે આયોજન કર્યું છે. એટલે અશ્વ સવારોને નમ્ર વિનંતી કે કાર્યક્રમની અંદર સહકાર આપે. પ્રેક્ષકો ત્યાંથી પણ મિત્રો દૂર રહેજો, કારણ કે આ અશ્વ સાથે કામ લેવાનું છે. આપણે બધા જો ત્યાં ઊભા છું તો ઘણી વખત.
રેસ શરૂ થવાની તૈયારીમાં છે અને 1થી 5 નંબરને બોલાવવામાં આવ્યા છે. ત્યારબાદ ક્રમશઃ બધા અલગ અલગ નંબરોવાળાને બોલાવશે અને રેસ શરૂ થશે. તો વ્લોગમાં બન્યા રહેજો. આજના ઈશ્વરિયાના એટલે કે Rajkot ના રેસના કાર્યક્રમમાં ખૂબ જ મજા આવવાની છે અને આપણે આગળ જતાં કિશોરસિંહને પણ મુલાકાત લેશું અને એનું પણ ઇન્ટરવ્યૂ લેશું અને બીજા બધા અશ્વ પ્રેમીઓ જે કોઈ છે એને પણ આપણે ઇન્ટરવ્યૂ લેશું.
અહીં ગોઠવી દેવી છે અત્યારે. હાલો, બંધ છે. હાલો હાલો હાલો
1થી 5 નંબરને બોલાવવામાં આવ્યા છે અને 7:50નો ટાઈમ છે. તો બસ બધા ઘોડીઓની થનગનાટ શરૂ થઈ ગઈ છે. ધડબડાટી જે આપણે કહીએ છીએ, ઘોડાની ધમાલ, મસ્તી, ધડબડાટી.
1 થી 5 નંબર.
યસ.
લે.
આ બાજુ આવી જાઓ, અહીંયા અહીંયા
1 2.
ઉભા રહો, નામ સાથે.
નામ નહીં અચલભાઈ.
હા હા, વાંધો નહીં, પણ ટેલી થઈ જાય ને.
હા હા, ઓકે ઓકે.
સિદ્ધરાજ, મંગલ ઘોડો, વિશ્વરાજ, ભૂતળ, રવિરાજ.
હા હા, સ્ટાર્ટ કરવા માટેની તૈયારી ચાલુ છે.
હાલો, 6 થી 10 વેટ રેક્સની અંદર આવી જાય. કોને દૂર રહેવા વિનંતી. જે મિત્રો કામ કરે છે એમને વ્યવસ્થિત કામ કરવામાં અનુકૂળતા રહે એટલા માટે. હાલો.
8, 7, 6, 5, 4, 3, 2, 1.
Best of luck.
અલા ગાડી,
વડીલ, આને થોડુંક દૂર રાખજો ને. ત્યાંથી કાઉન્ટ ડાઉન આપજો તમે.
અશ્વને અશ્વ સવારને કોઈ પણ પ્રકારનો
ચાલો, બેસ્ટ ઓફ લક સબકો.
પ્રેક્ષકોને નમ્ર વિનંતી કે થોડાક દૂર ઉભા રહીને જોશો તો આપને બધાને મજા આવશે.
મયુરલાલ, ઓ મયુરલાલ, ઓ મયુરલાલ,
3, 2, 1.
ચલો ગોકુ આગળ હાલો ને બધા હાલશે.
ચાલો, બેસ્ટ ઓફ લક ભાઈઓ. આરામ આરામ, બેસ્ટ ઓફ લક, આરામથી.
બસ બેટા બસ.
અહીંયા આવે. આ 23 ને 24 બે બાર છે, અંદર આવે. 23 નંબર હજી નથી આવ્યા.
કૌશિકભાઈ, જોઈ લેજો ને અહીંયા, હું વાંધો નથી.